યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં આપણું હાર્દિક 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 સ્વાગત છે. કેમ છો બધા મજામાં? આપણે આવી ગયા સગરદાન વાડી આંટો મારવા. આજ વાડી આંટો મારવા આવ્યા અને જોયું ને કેટલે ભૂંદણા આવી ગયેલા હે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો તો તમને દેખાડું. આવું કરી નાખ્યું બધી. જો સા સીધા ઉપાડ્યા આમાં આમાં બધી એવું જ છે. જો કેટલા આવ્યા હોય શી ખબર. આ બધે જો ખોતરી જ નાખ્યું છે. આમાં તો કાંઈક વાટ જ નહીં રાખવાની કાંઈ થાય છે એમ. આમાં જો બધું ખોતરી નાખ્યું છે. એમાં સગત દાદાએ કાંઈ ધ્યાન દીધી નહીં ને આ બધું જો ખોતરી નાખ્યું. આની કાંઈ દવા આવતી હોય તો કોમેન્ટ કરી નાખજો. જો નકરા ભૂંદણા જ આવી ગયેલા છે. એ ખાલી આપણે મોકામાં જોઈએ છે, આખા પડામાં આટો નથી માર્યો. આખા પડામાં આટો માર્યો ને પછી ખબર પડે કેટલું કોઈને કર્યું નુકસાન. આમ જો સીધા સાહજ ઉપાડ્યા આખાનું. ખોખા જોઈ કેટલાક બેઠા છે. ખોખા જો ખાઈ એવા થઈ ગયા છે. આ ભૂંદણા ખાઈ ગયા છે અડધા. માપે માપે દાણા થયા છે, એ કાસા છે કુળા. તમારે આવી રંજાડ થાય છે, અમારે જો આવી રંજાડ થઈ નકર પછી ઝટકો લેવો જશે. આમાં ભૂંદણા બહુ આવી ગયેલા છે. જો સીધા સાહજ ઉપાડ્યા છે એમના હજુ તો. આમ હાલ્યા જઈએ આપણે કેટલાક ઓલું કર્યું છે બધી. જો સન બધી એવું છે. બે બે ત્રણ ત્રણ સાહ ઉપાડ્યા લાગત. કેટલુંક છે એ જોઈએ પછી.